Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે જોવાનું છે કે એસે જે છે કેમ મહત્વનો છે જીપીએસસીમાં વિથ ટોપર્સ ફોર્મ્યુલા. એમને આપણે વાત નહીં કરીએ, જે લોકો જે છે એ સિલેક્ટ થયા છે અથવા જેણે જે છે મેન્સ ક્લિયર કરી છે, ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા છે અને જે લોકો હાલ જોબમાં છે એ લોકોનું શું કહેવું છે એના આધારે જે છે આપણે નક્કી કરીશું. તો ટેલિગ્રામ જે છે એ આપણું એક ગ્રુપ છે, GPSC is the future. તમે સર્ચ કરશો તો તમે મળી જશે practice માટે. તમારે કોન્ટેક્ટ જો મને કરવો હોય ટેલિગ્રામ પર તો @BhargavGovt ઉપર જે છે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો મારી અને જે છે મારા ટીમ વિશેની જાણકારી છે તો આપ જોઈ શકો છો. અને હવે જે છે આપણે લેક્ચર ફટાફટ શરૂ કરીએ. મેન્સ માટેની એક જે છે તમને ઇન્ફોર્મેશન આપી દઉં કે ડેલી practice ક્વેશ્ચન જે છે એ આપવામાં આવશે. MAINS, બરાબર છે, ઓકે. તો ડેલી practice ક્વેશ્ચન જે છે તમને આપવામાં આવશે, ડેલી ઇવોલ્યુશન આપવામાં આવશે. મંથલી જે છે એનો 800 રૂપીસ ચાર્જ છે. ફ્રી practice ટેસ્ટ સિરીઝ પર તમને આપવામાં આવશે. પર્સનલ ટોક તમે તમારા મેન્ટર સાથે કરી શકશો અને ઓનલી 20 સ્ટુડન્ટ. તો પર્સનલ મેન્ટરશીપ છે, પર્સનલ એટલા માટે કે એમાં જે છે તમને 1 to 1 practice કરવામાં આવશે. તમને જે સબ્જેક્ટમાં વધારે પ્રોબ્લેમ હશે અથવા તમે જે સબ્જેક્ટમાં વધારે ટ્રાય કરવા માંગતા હશો એના પર જે છે એમને તમને કામ કરાવવામાં આવશે. અને મંથલી ચાર્જિસ એટલા માટે રાખ્યો છે કે તમે કોઈ જગ્યાએ ફી ભરીને સ્ટક ના થઈ જાઓ એટલા માટે. તો જોઈ લઈએ તો માર્ક્સ જે છે એની દ્રષ્ટિએ એસે ઇમ્પોર્ટન્ટ છે. ગુજરાતીમાં જે છે 20 માર્કનો હોય છે, ઇંગ્લિશમાં 20 માર્કનો હોય છે. એસેનું પેપર જે છે 150 માર્કનું હોય છે. ટોટલ 190 માર્કનું એસે પૂછાય છે. તો એક આખું પેપર જે હોય એના કરતાં પણ જે છે એનું વેટેજ ટોટલ જોવા જઈએ તો વધી જાય છે એસેનું. ધ્યાનમાં શું રાખવાનું? તો જો એસે જે છે એ આ વખતે તમે જીપીએસસીનું જે રિઝલ્ટ આવ્યું એમાં તમે માર્ક્સ જોયા હોય તો એવું છે કે જે સ્ટુડન્ટનું સિલેક્શન થયું છે એમાં પણ એ લોકોનું એસેના આધારે સિલેક્શન થયું છે અને જેનું નથી થયું એ લોકોનું પણ જે છે એસેને લીધે નથી થયું એવું કહી શકાય. તો selection of topic, choose what you want, no fear. ઘણી વખત જે છે કેન્ડિડેટ્સના મનમાં, એક્ઝામ્સ જે આપતા સ્ટુડન્ટ્સના મનમાં એવું હોય છે કે ભાઈ જે છે એ વસ્તી વધારા પર એસે છે તો એ તો બધા લખશે, મહિલા સશક્તિકરણ પર એસે છે તો બધા લખશે, એન્વાયરમેન્ટ પર એસે છે તો બધા લખશે, તો હું બીજો કોઈ ટોપિક લઉં. તો એવું કરવાની જરૂર નથી. એના કરવાથી જે છે તમારું કન્ટેન્ટ જો તમે સારું નહીં લખી શકો તો તમારો જે છે એ માર્ક નહીં આવે. એટલે જે બધા લખતા હોય કશો વાંધો નહીં, તમે પણ એ લખી શકો છો. Give 5 to 7 minute on each section for the selection of subject. કે તમારે કયા સબ્જેક્ટ પર કયા ટોપિક પર લખવો છે એ દરેક સેક્શન, જેમ કે એબીસી ત્રણ સેક્શન હોય છે, ત્રણેયમાં ત્રણ ત્રણ પૂછેલા હોય છે, એમાંથી આપણે એક લખવાનો હોય છે. તો એમાંથી જે છે તમારે જોવાનું છે કે તમારે કયા પર લખવો છે. તો 5થી 7 મિનિટ આપો, વિચારો કે તમારી જોડે કયા ટોપિક પર લખવા માટે 8થી 9 પેજ જેટલું સારું કન્ટેન્ટ છે, બરાબર છે. નો યુ ટર્ન, કારણ કે એક વખત તમે ચાલુ કરશો, તમે એક વખત એસેસ લખવાનો શરૂ કર્યો તમે, તમને થયું કે 1, 2, 3 પેજ લખી દીધા છે, પછી તમને એવું થાય કે યાર હવે મને કન્ટેન્ટ નથી મળતો, અથવા તો આ મેં ખોટો ટોપિક સિલેક્ટ કર્યો છે, મારે તો જે છે વોટર ક્રાઇસિસ પર લખવાનું હતું, તો એ પોસિબલ નહીં થાય. How to start, એસેની શરૂઆત કેવી રીતે કરવી? તો સ્ટોરી is the best. બધા ટોપર્સનું કહેવું છે કે સ્ટોરીથી શરૂઆત કરો, નાના એક વાર્તા જેને એનેકડોટ કહેવાય છે એનાથી શરૂઆત કરો તો એ બેસ્ટ રહેશે. એનું કારણ પણ તમને કહીશ લાસ્ટમાં કે will tell you Y, કેમ સ્ટોરી બેસ્ટ. અથવા તમે કરંટ ન્યૂઝથી શરૂ કરી શકો, બરાબર છે. ફોર એક્ઝામ્પલ, ધારો કે એન્વાયરમેન્ટ પર પૂછાયું તો તમે જે છે કોઈ એન્વાયરમેન્ટનો ક્રાઇસિસ હાલમાં થયો હોય એ તમે લખી શકો, જોશીમઠમાં જે થયું હતું એ તમે લખી શકો, અથવા જે છે આપણી સિલ્કિયારા જે ટનલ અચાનક લેન્ડસ્લાઇડ થઈને બંધ થઈ ગઈ, તો આને કંઈક આવી રીતે તમે જે છે શરૂઆત કરી શકો છો. જો એસેને જે છે મેઇન મેઇન ચાર પાર્ટ્સમાં આપણે વહેંચી શકીએ. સૌ પ્રથમ પાર્ટમાં તમારે લખવાનું હોય એના નેગેટિવ પોઈન્ટ્સ, ત્યારબાદ લખવાના હોય એના પોઝિટિવ પોઈન્ટ્સ, ત્યારબાદ એની અંદર તમારે ગવર્મેન્ટ સ્કીમ અને સજેશન ઇન્ક્લુડ કરવાના હોય અને એનો એન્ડ કરવાનો હોય. જો એન્ડને હું એઝ એક પાર્ટ કન્સિડર કરું છું, કેમ? કારણ કે ઘણા સ્ટુડન્ટ જે છે એ એન્ડને કોઈ અલગથી મહત્ત્વ નથી આપતા, પણ એન્ડ એટલા માટે મહત્ત્વનો છે કારણ કે એ વખતે જે છે એક્ઝામિનર બિલકુલ માર્ક મૂકવાની તૈયારી કરતા હોય, જે પણ તમારું પેપર ચેક કરતા હોય એ લોકો બિલકુલ હવે માર્ક મૂકવાની તૈયારી કરતા હોય, એટલે છેલ્લા બે ફકરા તો એ વાંચે વાંચે ને વાંચે જ, બરાબર છે. એમાં જો તમારું કન્ટેન્ટ એટલું બધું સ્ટાન્ડર્ડ ના હોય તો આગળનું બધું કરેલું તમારું ભૂસાઈ જાય, કમસે કમ 2-5 માર્કનો લોસ તમને જઈ શકે 100%. એટલે જે છે ચાર મેજર પાર્ટ તમારે યાદ રાખવાના અને આ પ્રમાણે જે તમારે પોઈન્ટ બનાવવાના. મોડલ એસે, અમુક સ્ટુડન્ટ પૂછતા હોય છે કે સર મોડલ એસે જેમ કે બધા જે ક્લાસીસવાળા આપતા હોય છે, બરાબર છે. હું કોઈ દિવસ મોડલ એસે આપતો નથી, ઇવન હું મોડલ આન્સરમાં પણ બિલીવ નથી કરતો, કારણ કે જીપીએસસી પોતે કીધું છે કે મોડલ આન્સર જેવું કંઈ હોય ને, એક જ આન્સર તમે અલગ અલગ રીતે લખી શકો, બધાને જે છે 10માંથી 6 માર્ક મળી શકે. અને જે છે કોઈ એક જ આન્સર બધાએ સરખો લખ્યો હોય તો પણ જે છે એ કોઈકને 5 ને કોઈકને 2 પણ આવેલા છે. તો મોડલ આન્સર જેવું કંઈ હોતું નથી, તો મોડલ એસે તો હોવો શક્ય નથી, બરાબર છે. મોડલ એસે જ્યારે લખો ને તમે, તો એ વખતે એક્ઝામિનર ક્યાંક ને ક્યાંક અત્યારે જે તમે સ્ક્રીન પર દેખાય છે ને એવું એમનું એક્સપ્રેશન થઈ જાય. એનું કારણ છે કે મેન્સ આપવાવાળા જે 4000, 5000, 6000 જે પણ સ્ટુડન્ટ છે એ બધા ક્યાંક ને ક્યાંક જે મોટા મોટા 3થી 4 ક્લાસીસ છે એમાં બધા જોઈન કરતા હોય છે અને એ લોકો મોડલ આન્સર આપે. હવે તમે વિચારો કે જે સપ્લિમેન્ટરી ચેક કરે એમાં એક જ પ્રકારના ડેટા, એક જ પ્રકારની વાતો, બરાબર. તો એ કદાચ શરૂઆતમાં નસીબ સારું છે, એનો પહેલો બીજી સપ્લિમેન્ટરી હોય એને માર્ક મળી જાય, બાકી બધા પાછળથી તમે ધોવાઈ જશો જો મોડલ આન્સર મોડલ એસે લખશો તો. તમારા જે છે એમાં મોરાલિટી હોવી જોઈએ, તમારા મૌલિકતા હોવી જોઈએ, તમે એકદમ સરસ રીતે એસે લખ્યો હોવો જોઈએ, એના પણ એ લોકો માર્ક આપે છે. ટોપર્સ હંમેશા એવું કહેતા હોય છે કે ભાઈ એસેમાં એક ધ્યાન રાખવાનું છે કે મેન્ટેન the flow.
તો આપણને એવું થાય કે ભાઈ, મેન્ટેન the flow પણ કંઈ ઇઝી થોડું છે? મેન્ટેન the flow કેવી રીતે? કોઈ ટોપર્સ એ વાત નથી કરતું કે કેવી રીતે ફ્લો મેન્ટેન કરવાનો. બસ મેન્ટેન the flow. Even જે ચેકિંગ થાય છે પેપર્સના, મોડલ તમે લખતા હશો તો એમાં તમે જે પણ કોઈ ક્લાસીસ જોઈન કર્યા હશે, હું તમને ચોક્કસ કહી દઉં, એમાં લખીને આપ્યો છે કે ફ્લો is not maintain અથવા મેન્ટેન the flow, પણ કેવી રીતે એ લગભગ કોઈ સમજાવતું નથી. તો આજે આપણે સમજીએ કે શું છે. તો મેન્ટેન the ફ્લોનો મતલબ થાય કે connecting with the next and previous para, કે તમે જે વસ્તુ લખો છો એ આગળના પેરેગ્રાફ સાથે ને પાછળના તમે જે લખવા જઈ રહ્યો છો એની જોડે મેચ થાય. તો હવે વસ્તુ એ છે કે કનેક્શન આપવાનું કેવી રીતે, જોડાણ કરવાનું કેવી રીતે? તો આપણે લખી શકીએ કે જ્યારે પણ આપણે ફકરાની શરૂઆત કરતા હશે, આપણે લખી શકીએ કે આપણે જોયું કે, અથવા ઉપર વાત કરી એ મુજબ, અથવા એમ, હજી જોઈએ તો, તથા કહી શકાય કે, જેમ કે મેં વાત કરી અથવા જેમ કે જોયું. તો આ રીતે જે છે એમને એવું લાગશે કે અચ્છા, ઓકે ઓકે, તથા અને જેમ કે, એમ કરતાં કરતાં જે દરેક ફકરામાં તમે નહીં લખો તો ચાલશે, પણ કમસે કમ 4થી 5 જગ્યાએ તમારે કનેક્ટ કરવું પડશે. ઇંગ્લિશમાં જો તમે લખતા હોય તો લખી શકે કે as we talked earlier, so we can say, and also, and now we can say, we can also say that. એમાં તમે પોઝિટિવ લખી શકો, નેગેટિવ લખી શકો, બરાબર? પણ શરૂઆત જે છે ક્યાંક આવી તમારે ફકરાની કરવાની, તો એવું લાગશે કે અચ્છા, આગળથી કંઈક ચાલ્યું આવે છે. ટેક your own stand. જે પણ સબ્જેક્ટ પૂછાયો છે, વોટર ક્રાઇસિસમાં તમને એવું લાગતું હોય કે વોટર ક્રાઇસિસમાં અત્યારે જે છે એટલો બધો કોઈ પ્રોબ્લેમ નથી, તમે લખી શકો કે ભાઈ, પહેલાં પ્રોબ્લેમ હતો પણ અત્યારે પ્રોબ્લેમ નથી. અથવા તમને એવું લાગે કે ના ભાઈ, વોટર ક્રાઇસિસ અથવા વુમન એમ્પાવરમેન્ટ હજુ પણ એક દૂરની એક આપણને કડી દેખાય છે, તમે લઈ શકો કે ભાઈ, મારું માનવું છે કે હજુ વુમન એમ્પાવરમેન્ટ સુધી પહોંચતા પહોંચતા જે છે આપણને કદાચ 10, 20, 25 વર્ષ લાગી જશે. આવું ક્યાંક ને ક્યાંક જે છે મારું માનવું છે, તો I feel that, એમ કરીને તમે સ્ટેન્ડ લઈ શકો. એનું કારણ છે કે જે પણ તમે સ્ટેન્ડ લેશો એનાથી જે છે એક્ઝામિનરને એટલું એ થશે કે ભાઈ, આ વ્યક્તિ જે પણ છે, છોકરો છોકરી તો ખબર હોય નહીં, કે આ જે પણ વ્યક્તિએ આન્સર લખ્યો છે એનામાં એટલી હિંમત છે કે કોઈ પણ એક બાજુ ઊભો રહી શકે છે, બરાબર છે? તમે ક્લાસ વન બનવા જઈ રહ્યા છો તો તમારે અમુક ડિસિઝન લેવા પડશે. તમે એ વખતે કહેશો કે મને આમ, હું આમ બી નહીં આમ બી નહીં, એવું નહીં ચાલે. કોઈ એક બાજુ તમારે કહેવું પડશે. આઈધર તમે કોઈ યોજનાને મંજૂરી આપો અથવા એને રિજેક્ટ કરો, બરાબર છે? તો એ સ્ટેન્ડ લેવાનો જે છે તમારો નેચર આની અંદર છતો થવો જોઈએ. બીજું કરી શકાય કે સારો એસે લખવા માટે શું એડ કરી શકે? તો ડેટા એડ કરી શકાય, એમાં કમિટી એડ કરી શકાય, જે પણ કમિટી જે પણ ટોપિક પર પૂછાઈ હોય. તમે કોટ લખી શકો છો if needed. એવું મેં એટલા માટે લખ્યું છે કે કોટનો એટલો બધો ઓવરડોઝ કરે છે અમુક સ્ટુડન્ટ અથવા અમુક લોકો કે બસ યાદ છે એટલે લખી દેવાનો, બરાબર છે? પૂછ્યું છે પર્યાવરણ અને જે છે એ ક્યાંક ગાંધીજીના અને ક્યાંક ને ક્યાંક health is wealth. Health is wealth એ જે પર્યાવરણમાં ક્યાંથી સેટ થશે? મતલબ કરવું હોય તો કરી શકાય, પછી એવું પોતાની રીતે કે ભાઈ, પર્યાવરણ બગડે તો હેલ્થ બગડે, હેલ્થ બગડે તો હેલ્થ is wealth, પણ that is not relevant. તમે પર્યાવરણને લગતા સીધો કોઈ કોટ મળી જાય તો વધારે સારું, બરાબર? અથવા નહીં લખવાનો. એક્ઝામ્પલ તમે આપી શકો, જે પણ એક્ઝામ્પલ કરંટમાં ચાલતો હોય 110% આપવાના, કારણ કે એનાથી જે છે તમારું કનેક્શન વધશે એક્ઝામિનર સાથે, કારણ કે એમણે પણ એ ન્યૂઝ વાંચ્યા હશે.
બેસ્ટ પ્રેક્ટિસીસ, જો બેસ્ટ પ્રેક્ટિસીસ જે છે એ ખૂબ સારી વસ્તુ છે, તમને વિઝન આઈએસમાં મળશે, ઘણી બધી જગ્યાએ મળી જશે. તો પાણી માટે કોઈએ સારું કામ કર્યું હોય, કોઈએ પર્યાવરણ માટે સારું કામ કર્યું હોય, કોઈ વુમન સેફ્ટી માટે સારું કામ કર્યું હોય, કોઈએ જે છે એ બાળકોના જે છે ડેવલપમેન્ટ માટે સારું કામ કર્યું હોય, તો તમે જે છે એ બેસ્ટ પ્રેક્ટિસને બે લીટી ત્રણ લીટી લખીને એને અંડરલાઇન કરો તો એનાથી તમારો એસે બીજા કરતાં અલગ થશે. બ્રેન સ્ટોર્મિંગ જ્યારે તમે કરો ત્યારે તમારે શું ધ્યાન રાખવાનું? હિસ્ટોરિકલ એંગલ આવવો જોઈએ, જીઓગ્રાફી આવવું જોઈએ, ઇકોનોમી આવવું જોઈએ, આર્ટ એન્ડ કલ્ચર આવવું જોઈએ, એન્વાયરમેન્ટ એમાં આવવું જોઈએ, લોકલ ટુ ગ્લોબલ આવવું જોઈએ. તમે લોકલ વસ્તુ લખો ત્યાંથી ગ્લોબલ સુધી એને કનેક્ટ કરો. વલ્નરેબલ સેક્શન્સ જે છે એ ખાસ ઇન્ક્લુડ કરવાના છે. વુમન છે, ચાઇલ્ડ છે, બરાબર છે, દિવ્યાંગ છે, એ લોકો વિશે જે છે કંઈક થયું હોય તો એને જે છે ખાસ તમે ઇન્ક્લુડ કરી શકો છો. હવે મેં કે મેં જ્યારે ફર્સ્ટ કીધું કે why the story is best, story એટલા માટે સારી છે જ્યારે તમે શરૂઆત કરતા હોય ત્યારે કે you can end with the starting, કે જે રીતે શરૂઆત થઈ એ તમે એન્ડ કરી શકો. ફોર એક્ઝામ્પલ, તમે શરૂમાં લખ્યું હોય કે રામજી નામના એક ખેડૂતને જે છે એ પર્યાવરણ વારંવાર વરસાદ આવવાને કારણે, ક્લાઇમેટ ચેન્જને કારણે જે છે એ એને ખૂબ ખોટ ગઈ અને એને જે છે એ દેવામાં એ ડૂબી ગયો અથવા એને સુસાઇડ કરવું પડ્યું. તો તમે એન્ડ કરી શકો કે રામજી જેવા બીજા ખેડૂતો આ ના કરે એના માટે જે છે એ આપણે આના પર કામ કરવું પડશે. આ રીતે કરી શકાય. બીજું તમે લખી શકો, જ્યારે તમે લખતા હોય અર્બનાઇઝેશન પર, ધારો કે શહેરીકરણ પર, તો લખી શકે કે ભાઈ રમેશ નામનો એક વ્યક્તિ જે છે પોતાના ગામથી, પોતાના પરિવારથી દૂર કમાવા જાય છે, તો એના બાળકોને એના વચ્ચે જે છે એ ડિસ્ટન્સ વધતું જાય છે અને એને બાળકોને મળવાનું ઓછું થાય છે. આ રીતે તમે કંઈ બી લખી શકો. તો તમે એન્ડ કરી શકો કે જો આપણે રૂરલમાં પણ જે છે અર્બન જેવી ડેવલપમેન્ટ અથવા અર્બન જેવા જે છે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાનો ટ્રાય કરીશું તો રમેશ જેવા જે છે એ બીજા યુવાનોને જે છે માઇગ્રેટ નહીં થવું પડે. તો આ રીતે તમે એન્ડ કરશો તો એ જે છે એ શું આપશે? It will give the sense of completeness. એક આખું તમારું પૂરું થયું કોઈ વસ્તુ એવી તમને એટલે એક્ઝામિનરને ફિલિંગ આપશે. And it will make your essay like novel, કે નોવેલ વાંચતા હોય એવો જે છે એ અને એક્ઝામિનરને લાગશે. તો એનાથી જે છે તમને માર્ક આપવાની સંભાવના વધી જશે. તો આપણે જે practice ડેલી કરાવીએ છીએ મેન્ટરશીપની અંદર, તો એમાં જે છે હમણાં આપણે ત્રણ એસે આપ્યા હતા. તો શિક્ષણનો મુખ્ય હેતુ ફક્ત જ્ઞાન મેળવવાનો નથી, પરંતુ એ જ્ઞાનનો ઉપયોગ કરવાનો છે. બીજો એસે હતો કે લોકશાહીનો મતલબ ફક્ત ચૂંટણી નથી. ત્રીજો છે પ્રકૃતિથી આપણે છીએ, આપણાથી પ્રકૃતિ નથી, આ સમજવાનો સમય હવે આવી ચૂક્યો છે. તમે જે છે આમાંથી કોઈ પણ એસે ટ્રાય કરીને તમે મોકલવા માંગતા હોય મને તો @BhargavGOT પર મોકલી શકો છો. ઇંગ્લિશમાં જે તમે જે છે એ જે પણ કોઈ લેંગ્વેજમાં લખવા માંગતા હોય તમે લખીને મોકલી શકો છો. તો આ હતું આપણા માટે એસે માટેનું, ખાસ કરીને કારણ કે આ વખતે એસેમાં બહુ જ બધા લોકોને ઓછા માર્ક આવ્યા છે, તો એના પર વીડિયો બનાવવાનું ઘણા બધા સ્ટુડન્ટનો મેસેજ કોમેન્ટ હતી. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આપ પર્સનલ મેન્ટરશીપ જોઈન કરવા માંગતા હોય તો જે છે એ આ રીતે એમાં એની કન્ડિશન્સ હોય છે. 800 રૂપિયાની પર મંથ ફી છે અને જે છે આપણે 20 સ્ટુડન્ટ લઈએ છીએ. પાંચેક જગ્યા હજુ ખાલી છે, તો જે છે એ તમે જોઈન કરી શકો છો અને મને @BhargavGovt પર કોન્ટેક્ટ કરી શકો છો. Thank you, જય હિન્દ.